અમદાવાદના વાડજમાં ખોટા દસ્તાવેજોના આધારે છેતરપિંડી કરનાર આરોપી ઇમરાન મેમણની પોલીસે ધરપકડ કરી. કેસના આરોપી ઇમરાન મેમણે બનાવટી દસ્તાવેજોના આધારે કરોડોની મિલકતની 3 વખત વેચાણ કરી કૌભાંડ આચર્યું હતું. હકીકતમાં મકાન ઉત્પલ અમીનના નામે હતું. તેમનો પરિવાર અમેરિકા સ્થાયી થયો હતો, જેથી આ મકાન ઇન્દ્રજીત રાવલને ભાડે રહેવા આપ્યું હતું. પરંતુ ઇન્દ્રજીત અને ઇમરાન મેમણે સાથે મળી આ મકાન પડાવવા દસ્તાવેજો બનાવ્યા. બાદમાં ઇન્દ્રજીતે આ મકાન ઇમરાનને વેચી અને ઇમરાને મનોજ શાહને વેચ્યું. આ પ્રકારે ખોટા વેચાણ કરાર બનાવીને મકાનને પડાવવાના કાવતરામાં પોલીસે ઇમરાનની ધરપકડ કરી.
હા, જે પ્રથમ આરોપી છે, પ્રથમ નંબરના આરોપી ઇન્દ્રજીત રાવલ, એને ફેક ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હતા અને એની સાથે બીજા નંબરનો જે આરોપી છે એનું ડાયરેક્ટ બંનેનું રોલ છે કે બંને આ ફેક પાવર ઓફ એટર્ની બનાવીને ત્રીજા નંબરના આરોપીને આ દસ્તાવેજ આપ્યા હતા અને એને ત્રીજા નંબરના આરોપીએ આ દસ્તાવેજના આધારે લોન દીધી હતી. તો આ રીતનું એમનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ હતું અને આ ડોક્યુમેન્ટ પણ આપણને મળી ગયા છે. એ આપણે એફએસએલમાં વધુ તપાસ માટે સિગ્નેચર અને હસ્તાક્ષર માટે આપણે મોકલવાના છે.